ગત રોજ સાંજથી મુસ્લિમ નવા વર્ષનો પ્રારંભ થયો છે અને નવા વર્ષના પ્રારંભની ખુશીમાં શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ તેમજ સુસ્લિમ વકફ કમિટી દ્વારા છોટાઉદેપુર વન વિભાગના સહયોગથી

છોટાઉદેપુર મુસ્લિમ સમાજ સમાજની જેમ દરેક સમાજ તેમજ સામાજિક સંસ્થાઓએ આ પ્રકારના વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરી સહભાગી થવા ઉપસ્થિત છોટાઉદેપુર નિરંજનભાઈ રાઠવાએ લોકોને અપીલ કરી હતી આ પ્રસંગે સુન્ની મુસ્લિમ વકફ કમિટીના પ્રમુખ સૈયદ હાસમી સમીઉદ્દીન બાબા સાહેબ શેખુલ ઇસ્લામ ટ્રસ્ટના પ્રમુખ સદીકભાઈ સોફી સહિત સુન્ની મુસ્લિમ વકફ કમિટી તેમજ શેખુલ ઇસ્લામ ટ્રસ્ટના હોદ્દેદારો મુસ્લિમ સમાજના અગ્રણીઓ કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને તમામે પોતાના હાથે વૃક્ષારોપણ કર્યું હતું

છોટાઉદેપુર ખાતે મુસ્લિમ નવ વર્ષ એટલે કે મોહરમ માસ અને મુસ્લિમ નવ વર્ષ ચાલુ થવાના નિમિત્તે આજે છોટાઉદેપુર નુરાની કબ્રસ્તાન ખાતે શેખ ઇસ્લામ ટ્રસ્ટ સુન્ની મુસ્લિમ વકફ કમિટી અને વન વિભાગના સહયોગથી વૃક્ષારોપણનું એક સફળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું